નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, મહારાષ્ટ્રના પુણેમાં ઝીકા વાયરસના કેસ વધી રહ્યા છે. 1 જુલાઈના રોજ બે ગર્ભવતી મહિલાઓમાં વાયરસની પુષ્ટિ થતા છેલ્લા 11 દિવસમાં દર્દીઓની સંખ્યા વધીને 6 થઈ ગઈ છે. આ બંને નવા કેસ એરંડવાનેમાં મળી આવ્યા છે. 21 જૂનના રોજ પુણેના એક ડોક્ટરમાં ઝીકા વાયરસનો પહેલો કેસ જોવા મળ્યો હતો. આ પછી તેની 15 વર્ષની પુત્રી પણ સંક્રમિત જોવા મળી હતી. ઝીકા વાયરસ એ એડિસ મચ્છર દ્વારા ફેલાતો રોગ છે. આમાં જીવ આપણા કોષોનો ઉપયોગ પોતાની ઘણી નકલો બનાવવા માટે કરે છે. આ રોગની મુશ્કેલી એ છે કે મોટાભાગના ચેપગ્રસ્ત લોકોને ખબર નથી હોતી કે તેઓ ઝીકા વાયરસની સંક્રમિત છે. વાસ્તવમાં ઝીકા વાયરસના લક્ષણો ખૂબ જ હળવા હોય છે. આ હોવા છતાં તે સગર્ભા સ્ત્રીઓને ગંભીર રીતે નુકસાન પહોંચાડી શકે છે. ઝીકા વાયરસ સામાન્ય રીતે સગર્ભા સ્ત્રીઓને અસર કરે છે. આ વાયરસ સ્ત્રીના ગર્ભને પણ સંક્રમિત કરી શકે છે અને તેના વિકાસમાં અવરોધ લાવી શકે છે. સગર્ભા સ્ત્રીમાં ઝીકા વાયરસ પ્લેસેન્ટા દ્વારા ગર્ભ સુધી પહોંચી શકે છે. ઝીકા માઇક્રોસેફાલી જેવી જન્મજાત તબીબી સ્થિતિ સાથે બાળકનો જન્મ કરાવી શકે છે. માઇક્રોસેફલીનો અર્થ એવો થઈ શકે છે, બાળકનું મગજ યોગ્ય રીતે વિકસિત થયું નથી.